નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. દેશમાં ચોમાસાનું આગમન થયું. મિત્રો, વાત કરીએ તો ભયંકર ગરમી સહન કર્યા બાદ અત્યારે એક ખુશીના સમાચાર સામે આવ્યા છે. દેશમાં ચોમાસાનું સત્તાવાર આગમન થઈ ચૂક્યું છે. કેરળમાં ચોમાસાએ પગલાં માંડી દીધા છે. મહત્વની વાત એ છે કે હવામાન વિભાગની આગાહીના એક દિવસ અગાઉ ચોમાસું કેરળ પહોંચી ગયું છે, જ્યાં કેટલાક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. Gujarat માં દસ જૂન આસપાસ ચોમાસું પહોંચે તેવી શક્યતા હાલમાં વ્યક્ત કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો દેશભરમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે અને આગામી દસ તારીખ સુધીમાં Gujarat માં પણ ચોમાસાનું આગમન થશે અને ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા. મિત્રો, વાત કરીએ તો Gujarat બોર્ડના ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બાર સાયન્સ વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. જેઓ બોર્ડની પરીક્ષામાં ફેલ થયા હોય તેમના માટે પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. ચોવીસ જૂનથી છ જુલાઈ સુધી આ પૂરક પરીક્ષા યોજાવાની છે. આ પૂરક પરીક્ષાનો કાર્યક્રમ Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવેલો છે. મિત્રો, વાત કરીએ તો ધોરણ દસ અને ધોરણ બારમાં કેટલાક વિષયોમાં ફેલ થયેલા વિદ્યાર્થીઓ માટે આ મહત્વના સમાચાર ગણી શકાય છે. પૂરક પરીક્ષા આપીને તેઓ ફરી વખત પાસ થઈ શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજકોટ અગ્નિકાંડ, ચોવીસ મૃતકોના પરિવારોને તોતેર લાખ રૂપિયા ચૂકવાયા. મિત્રો, વાત કરીએ તો મંત્રી રાઘવજી પટેલ અનુસાર રાજકોટ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા હતા, જેમાં સત્યાવીસ મૃત્યુ પામેલા લોકોમાંથી ચોવીસ મૃતકોના પરિવારોને ત્રાણું લાખ રૂપિયાની રકમની સહાય ચૂકવવામાં આવી છે. હજી ત્રણ મૃતકના પરિવારને ટેકનિકલ કારણોસર આ ચૂકવવાની બાકી રહી ગઈ છે. બીજી તરફ આ ઘટનાના જવાબદાર અધિકારીઓની પૂછપરછ કરવામાં બે દિવસ કરતાં વધુ સમય લાગી શકે છે. આજથી પૂછપરછ ચાલુ થઈ ગઈ છે. મિત્રો, વાત કરીએ તો જે જે પરિવારના મૃતકો મૃત્યુ પામ્યા હતા તેમને સહાય તો ચૂકવવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ દોષીની ધરપકડ કરવામાં નથી આવી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આ ભવિષ્યવાણીએ બીજેપીની ચિંતા વધારી. મિત્રો, વાત કરીએ તો યોગેન્દ્ર યાદવે રાજસ્થાન, Gujarat અને યુપીમાં બીજેપીને લઈને નવી ભવિષ્યવાણી કરી છે. તે મુજબ બીજેપીના વોટ શેરમાં પાંચથી દસ ટકાનો ઘટાડો થશે. Gujarat, રાજસ્થાન અને યુપીમાં આ વખતે બીજેપી માટે ક્લીન સ્વીપ કરવું શક્ય નથી. આ વખતે બીજેપી ત્રણેય રાજ્યોમાં કેટલીક સીટો ગુમાવી શકે છે.
Gujarat માં બીજેપીના વોટ શેર ઘટશે. બનાસકાંઠા, આણંદ, ભરૂચ બેઠકો પર બીજેપીની મુશ્કેલી વધી શકે છે. Gujarat માં બીજેપી બે તબક્કામાં બેઠકો એટલે કે Gujarat માં બીજેપી બે બેઠકો ગુમાવી શકે છે તેવું પણ હાલમાં જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ જિલ્લાઓમાં આવશે ધૂળનું તોફાન. મિત્રો, વાત કરીએ તો હજુ તો ગરમીમાં માંડ ઘટાડો થયો છે, ત્યાં રાજ્યના અમુક જિલ્લાઓ પર નવી આફત તોળાઈ રહી છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને કચ્છમાં ડસ્ટ સ્ટોર્મ એટલે કે ધૂળના તોફાનની આગાહી કરી છે. ધૂળના આ તોફાનની ગતિ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ધૂળની આંધીના પગલે વિઝિબિલિટી એટલે કે દેખાવમાં ઘટાડો થશે. આ સિવાય હવામાન વિભાગે મે મહિના કરતાં જૂનમાં વધારે ગરમીની પણ આગાહી કરી હતી. તેનાથી લોકોની ચિંતામાં વધારો થયો છે. જો કે જૂન મહિના દરમિયાન Gujarat માં વરસાદ પડશે, જેનાથી લોકોને ગરમીમાંથી મોટી રાહત મળવાની છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેકેજ ફૂડ ખાનારા માટે સાવધાન. મિત્રો, વાત કરીએ તો પેકેજ ફૂડ ખાનારા આ સમાચાર વાંચી લે. અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડમાં ખાંડ અને મીઠું વધારે હોય છે, તેથી સ્વાસ્થ્ય માટે જોખમી બની શકે છે. આઈસીએમઆર અને એનઆઈએની નિષ્ણાંતોની સમિતિએ પેકેટ ફૂડ અને બેવરેજીસમાં ખાંડનું પ્રમાણ નક્કી કરવાનું કહ્યું છે. કહ્યું છે કે વધારે ખાંડ, ફેટ અને મીઠું ધરાવતા ખોરાક ટાળવો જોઈએ. તેને દરરોજ ખાવાથી ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદયરોગ જેવી ગંભીર બીમારીઓ થઈ શકે છે. વધુ તળેલા ફૂડનું ખાવાનું પણ ટાળવું જોઈએ, તેનાથી સ્વાસ્થ્યને નુકસાન થાય છે. આમ મિત્રો, વાત કરીએ તો પેકેજ ફૂડ ખાનારા લોકો સાવધાન રહે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ત્રેસઠ કલાક માટે ટ્રેનની સેવાઓ બંધ કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો મુંબઈ, થાણે અને સીજી સીએસએમટી રેલવે સ્ટેશનોના વિસ્તરણની કામગીરીને લઈને આગામી ત્રેસઠ કલાક માટે મુંબઈની લોકલ ટ્રેન થંભાવી દેવામાં આવી છે. રેલવે અનુસાર કામગીરીને લઈને કુલ નવસો ને ત્રીસ લોકલ ટ્રેન રદ કરવામાં આવશે. એકત્રીસ મેના રોજ એકસો ને એકસઠ, એક જૂનના રોજ પાંચસો ને છોત્રીસ, બે જૂનના રોજ બસો ને પાંત્રીસ ટ્રેન થંભી જશે. મેગા બ્લોકની કામગીરીને થાણેથી શરૂ થશે, જેથી લોકલ અને લાંબા અંતરની ટ્રેન સેવાઓને તેની અસર થશે. લોકલ ટ્રેનની સેવા દાદર અને ભાયખલા સુધી ચાલુ રહેશે. આમ મિત્રો, વાત કરીએ તો ત્રેસઠ કલાક માટે મુંબઈમાં ટ્રેન સેવા બંધ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મેડિકલને લઈને મેડિક્લેમને લઈને મહત્વનો નિર્ણય. મિત્રો, વાત કરીએ તો Insurance Regulatory and Development Authority of India એ બુધવારે હેલ્થ ઇન્સ્યોરન્સ પર એક માસ્ટર સર્ક્યુલર જાહેર કર્યું છે.
જેમાં વીમા કંપનીઓને મહત્વની સૂચના આપવામાં આવી છે. જે પ્રમાણે કંપનીઓએ એક કલાકની અંદર કેશલેસ સારવારની મંજૂરી આપવા અંગે નિર્ણય લેવો પડશે. ડિસ્ચાર્જ થયા બાદ ત્રણ કલાકમાં જ ક્લેમ સેટલમેન્ટ કરવો પડશે. સારવારમાં કોઈનું મોત થાય તો તરત જ સેટલમેન્ટ પ્રક્રિયા શરૂ કરવી પડશે. આ મિત્રો મેડિક્લેમને લઈને મહત્વના સમાચાર આવ્યા છે, જેનાથી ઇન્સ્યોરન્સ કરનાર લોકો માટે રાહત મળી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના અને ચાંદીના ભાવમાં મોટો ઉછાળો થયો. મિત્રો, વાત કરીએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો પહેલાં તમામનું ધ્યાન શેરબજારમાં આવેલા ઘટાડા પર છે. શેરબજારમાં સતત બે ત્રણ દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સોના ચાંદીના ભાવ આસમાને પહોંચી ગયા છે. છેલ્લા બે દિવસથી સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. આજે એટલે કે આજે પ્રતિ દસ ગ્રામ સોનાની કિંમત બસો ને સિત્તેર રૂપિયાનો વધારો થયો છે, જ્યારે ચાંદીના ભાવમાં બારસો રૂપિયાનો વધારો થયો છે. આમ મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં આજે વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કોલેજના એડમિશન અંગે મોટા સમાચાર મળ્યા. મિત્રો, વાત કરીએ તો કોલેજમાં એડમિશન મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. કોલેજના એડમિશન માટે રજિસ્ટ્રેશનની તારીખ લંબાવવામાં આવી છે. કોલેજમાં એડમિશન લેવા માટે Gujarat કોમન એડમિશન સર્વિસીસ એટલે કે જીસીએસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવું પડશે, જે માટેની છેલ્લી તારીખ લંબાવીને બે જૂન કરવામાં આવી છે. એટલે કે બીજી તારીખ સુધીમાં વિદ્યાર્થીઓએ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરી શકશે, જેના આધારે યુજીમાં પ્રવેશ મળશે. આમ મિત્રો, વાત કરીએ તો કોલેજના વિદ્યાર્થીઓ માટે પણ મહત્વના સમાચાર આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર બપોર સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.